2024. આજનો વાર શુક્રવાર. આજની મારી સ્વચ્છતા સ્પીચ. આપણા જીવનમાં સ્વચ્છતાનું ઘણું મહત્ત્વ છે. જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા, જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા, જ્યાં સ્વચ્છતા ત્યાં દિવ્યતા, જ્યાં સ્વચ્છતા ત્યાં તંદુરસ્તી. આ સૂત્ર આપણા જીવનમાં વળી લેવા જોઈએ. ગાંધીજી તો આગળ વધીને જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાનું સૂત્ર આપ્યું. જાહેર આરોગ્ય માટે ઘર અને મહોલ્લાની નિયમિત સફાઈ થવી જોઈએ. ઘરના બારી, બારણા, છત, દિવાલોની વગેરે નિયમિત સફાઈ થવી જોઈએ. ઘરની આસપાસ કચરાના ઢગલા થવા દેવા જોઈએ નહીં. કચરાના ઢગલાથી જે દુર્ગંધ પ્રસરે છે તેનાથી જંતુ ઉત્પન્ન થાય છે. જંતુ ઉત્પન્ન થાય છે તેનાથી રોગચાળો ફેલાય છે. ગાંધીજી સ્વચ્છતાનું ઘણું મહત્ત્વ રાખતા. ગાંધીજી રોજ સવારે આશ્રમમાં સમૂહમાં સફાઈ કરતા અને સ્વચ્છતા જાળવવાની જવાબદારી કોઈ એક વ્યક્તિ નથી, બલકી બધા વ્યક્તિની છે. તેના માટે લોકો જાગૃત હોવા જોઈએ. આપણા મોદી, શ્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાનભાઈએ, શ્રી નરેન્દ્રભાઈએ ટીવી, રેડિયો, વર્તમાનપત્રો જેવા પ્રસાર માધ્યમો દ્વારા સ્વચ્છતા બાબતે કેળવવાની ઘણી પ્રયત્નો કર્યા છે, પણ હજુ સુધી સ્વચ્છતા બાબતે પૂરી સફળતા મળી નથી. આપણે સ્વચ્છતાનું મહત્ત્વ જાણી, સમજી અને પ્રયત્નો કરવા જોઈએ. સ્વચ્છતા બાબતે પૂરી સફળતા મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.